ખાતે બે વર્ષના બાળકના મોત મામલે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા પાલિકાના ચાર અધિકારીઓને શોકોસ નોટિસ આપવામાં આવી છે પાલિકાની ટ્રીમો ડ્રેનેજની કામગીરી બાદ ઢાંકણા બહાર મૂકીને જતી રહે છે ના તો કોન્ટ્રાક્ટરના અધિકારીઓ એની ઉપર નજર રાખે છે ગટરના તૂટેલા ઢાંકણા માટે કોણ જવાબદાર છે એ તપાસનો વિષય બન્યો છે ઢાંકણું ક્યારે તૂટ્યું અને કેમ તૂટ્યું અંગે તપાસ થવી જરૂરી છે આ મુદ્દે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શારીની અગ્રવાલે પાલિકાના ચાર અધિકારીઓને શોકોસ નોટિસ આપવામાં આવી છે પાલિકા ઝોનના કાર્યપાલક ઇશનેર તેજસ પટેલને શોકોસ નોટિસ આપી સાથે ડેપ્યુટી ઇશનેયર નીતિન એમ ચૌધરી જુનિયર ઇશનેર રાકેશજી પટેલ સુપરવાઇઝર ચેતન પી શોકોસ નોટિસ આપી પાલિકા કમિશનર દ્વારા મોડી રાત્રે નિર્ણય લીધો હતો માસૂમ બાળક ગટરમાં પડી જતા મોત થયું હતું પાલિકાના અધિકારીઓની બે દરકારી સ્પષ્ટ સામે આવી છે ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું ને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને ચોવીસ કલાકમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે આજે સવારે કમિશનરશ્રી દ્વારા ચાર અધિકારીને નોટિસ આપી દેવામાં આવી છે રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર ડેપ્યુટી ઇજનેર જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર આ ચારને તબક્કાવાર પોતાને સાત દિવસમાં બે જને પાંચ દિવસમાં એક જને બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવના સમયમાં ફિક્સ કરવામાં આવશે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવો બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ આ બનાવથી એક દાખલો બેસાડવા પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે સર્યવાહી તપાસની અંદર તો જો થશે પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકો આપી દીધી છે તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોલી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે